નમસ્કાર મિત્રો, હું યોગેન્દ્ર પારેખ. મારી યુટ્યુબ ચેનલ સાથે આપ જોડાયા છો એ બદલ હું આભારની લાગણી વ્યક્ત કરું છું. યુટ્યુબ ચેનલ્સ તો ઘણી છે મિત્રો, ખાસ તો મુક્તિદાતા શીર્ષક હેઠળ આપ ગાંધીજીની જીવનયાત્રાના એક પછી એક પ્રકરણ દર રવિવારે જે હું રજૂ કરું છું તે સાંભળો છો. તેનાથી મને વર્તમાન સમયમાં ઘણી રાહત થાય છે અને હું અભ્યાસપૂર્વક ગાંધીજી વિશે કામ કરી રહ્યો છું, એને માટે મને પ્રેરણા અને બળ મળે છે. એક તરફ ગાંધીજી વિશે જુદી જુદી ઘણી બધી નવા જ પ્રકારની માહિતીઓ આવી રહી હોય ત્યારે આધાર સાથેની કેટલીક હકીકતો ખૂબ જરૂરી છે. ઇતિહાસ દ્રષ્ટિએ સાહિત્યમાં રસ હોય એના માટે, ઇતિહાસના વિદ્યાર્થીઓ માટે અને ગુજરાતી ભાષા શક્ય તેટલી શુદ્ધિપૂર્વક રજૂ થાય અને તેમાં પઠનમાં જેમને રસ હોય તેવા વિદ્યાર્થીઓ માટે, એમાં અનેકવિધ રીતે જાહેર પરીક્ષાઓ આપતા વિદ્યાર્થીઓ માટે પણ અમુક અગત્યની માહિતી મળી રહે એ રીતે પણ આ મુક્તિદાતા શ્રેણી ઉપયોગી છે. અને બીજી વાત, આપણે જે સમયમાં ગાંધીજીની વાત કરીએ છીએ ત્યારે ગાંધીજી વિશે અનેકવિધ બાબતો આપની આસપાસ એવી આવે છે કે જેને વિશે શંકા હોય છે ઘણા લોકોને. જેમને જે ભણેલા માણસો છે, સંસ્કારી માણસો છે, એમને કંઈક સમજવું છે કે સાચું શું છે. એટલે ઘણા મિત્રો, ઘણા પરિચિતો મને વોટ્સએપ મેસેજ મોકલે છે અને પછી પૂછે છે ખરેખર આવું હતું કે શું હતું, અને પછી હું આધાર સાથેની માહિતી મોકલું છું એટલે એમને રાહત થાય છે. આજ સુધીનો મારો અનુભવ એવો છે કે કોઈ પણ વ્યક્તિ હોય એને જ્યારે મારી પાસે જેમણે માહિતી કે પ્રશ્ન પૂછ્યા હોય કે માહિતી માગી હોય ત્યારે એમણે કોઈ પૂર્વગ્રહ કે જીદ જો હોય તો એની ઓગળી ગઈ છે અને એમનો અભિપ્રાય બદલાયો છે. મિત્રો, ગાંધીજી કે ભગવાન નહોતા. ગાંધી કથા શું કામ? કથા તો રામની થાય, કૃષ્ણની થાય. ગાંધીજી તો સામાન્ય માણસ હતા. એક તદ્દન સામાન્ય માણસમાં કેટલીક અસામાન્યતાઓ હતી. તે સૌથી કઈ બાબતે જુદા પડતા હતા એના ઘણી બધી બાબતો આપણે આ પ્રકરણોમાં જાણવાના છીએ. આપણે દેશના નાગરિક તરીકે આ દેશને આઝાદી અપાવનાર અનેક શહીદોની જેમ મહાન શહીદ એવા ગાંધીજી વિશે આભારવશ થઈને અભ્યાસ કરીએ એ જરૂરી છે.
સદીઓ સુધી આપણે ક્યારેય જેને હાંસિયામાં ધકેલી શકવાના નથી એવું એક અણનમ સત્ય છે મહાત્મા ગાંધી. સમયની રેત પર એમના વ્યક્તિત્વના પગલાંની મજબૂત છાપ અંકિત થયેલી છે, જે એમ ભૂસાવાની નથી. ગાંધીજી માનવજાતના મૂલ્યવાન પ્રતિનિધિ હતા. સંસારની જે વ્યક્તિને માનવ ધર્મમાં રસ છે, પરંપરાગત ધર્મમાં રસ છે, ગીતામાં રસ છે, સ્વદેશીમાં રસ છે, ગામડામાં રસ છે, કૃષિમાં રસ છે, ગૌ સેવામાં રસ છે, સાદગીમાં રસ છે, સંયમમાં રસ છે, ધર્મના મહાન વ્રતોમાં રસ છે, એવા ભારતીય ધર્મ પરંપરાના મૂલ્યવાન દરેક બાબતો પર ગાંધીજી શિખર પર બેઠા છે આચરણની રીતે. ગીતા વિશે એમને એટલો આદર હતો કે દાંતણ કરતા કરતા રોજ એક શ્લોક પાકો કરતા અને એમણે ગીતા કંઠસ્થ કરી, હૃદયસ્થ કરી અને પછી ગીતા વિશે એમણે લખ્યું અનાસક્તિ યોગ એમ પુસ્તક આપ્યું. અને રામ નામ જીવનભર છેલ્લા શ્વાસ સુધી જેમની સાથે રહ્યો એવા ગાંધીજી માનવ જાતિના મૂલ્યવાન પ્રતિનિધિ છે. રામ, કૃષ્ણ, બુદ્ધ, મહાવીર કે ગાંધીએ આ તીર્થભૂમિ ભારતના મૂલ્યવાન પ્રતિનિધિઓએ આપણને વેર રાખતા શીખવ્યું નથી. અહિંસા પરમો ધર્મ એ કંઈ બગાસું ખાતા બોલાયેલું સૂત્ર નથી. વસુધૈવ કુટુંબકમ તીર્થભૂમિ ભારતના યુવાનો માટે, વિદ્યાર્થીઓ માટે ગાંધી જીવન ચરિત્ર એક મૂલ્યવાન પ્રકરણ છે. મિત્રો, 10 મિનિટનો એક વિડીયો દર રવિવારે હું રજૂ કરીશ. આપ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ પ્રસિદ્ધિની ઝંખનામાં કે મોહમાં હું નથી કહેતો. હું વ્યક્તિગત રીતે કોઈ અભિમાન વગર કહું તો હું મારા પરિચયો થકી ગાંધી કથા જે કરું એ જો પરિચયોનો ઉપયોગ કરીને કરવા જાઉં તો દર મહિને એક ગાંધી કથાનું આયોજન થઈ શકે એવું ગોઠવી શકું. પણ વર્તમાન સમય જે રીતનો ગોઠવણ યુગનો છે, એ ગોઠવણના દુષ્ચક્રમાં હું ગાંધી મૂલ્યોની વાત કરવા માગતો નથી. હું જુદી ભૂમિકાએ કોઈ બોલાવે પ્રેમથી તો કરું છું, પરંતુ સામેથી કહેવાનું ટાળું છું. એ સામેથી કોઈ મને હવે પૂછતું થાય એટલા માટે આ નથી કહેતો. આ એટલા માટે કહું છું કે યુટ્યુબ ચેનલમાં અઠવાડિયે 10 મિનિટ પર્યાપ્ત છે.
આપણા સમયમાં ઠલવાતા કચરા પર આ 10 મિનિટની સાવરણી પર્યાપ્ત છે. કથા નહીં થાય તો ચાલશે, કોઈ અભરકો નથી, પ્રસિદ્ધિનો મોહ નથી. યુટ્યુબ ચેનલ મારફત ભવિષ્યમાં રૂપિયા રળાય એવી કોઈ ગણતરી નથી. મારી એક અપીલ છે કે તમે ગાંધીની વાત જે રીતે કહેવાઈ રહી છે એ રીતે આ ચેનલના માધ્યમથી લોકો સુધી પહોંચે એ માટેના પ્રયાસમાં ઉપયોગી થશો. સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો એવું ભાવપૂર્વક વિનવું છું. કોઈ પણ પ્રકારનો સ્વાર્થ આ આખી ઘટનામાં નથી, એટલો ભરોસો રાખજો. આ પ્રાયશ્ચિત છે. એ ત્રણ ગોળીનું પ્રાયશ્ચિત છે કે રોજ ઠલવાતા ગેરસમજના ધોધનું પ્રાયશ્ચિત છે. આટલી વાત હું કરી શકું છું, એથી વિશેષ કરવાની મારી પહોંચ નથી. આપણી પાસે વિરાટ યંત્રો નથી, આપણે સભાઓ ગજવવી નથી. મેં 3-4 પંક્તિ લખી છે, જો અત્યારે યાદ આવે તો આ બોલવાના પ્રવાહમાં જ એમ બોલું છું. કદાચ સર્વવ્યાપી ષડયંત્રથી હું જાતને બચાવી શકું છું, હજી હું લોઢાના ચણા ચાવી શકું છું. જગતના મંચ ગજાવવાની ચળ નેવે મૂકી હું પળને કિનારે મૌન વંચાવી શકું છું. મિત્રો, પૂરી પ્રામાણિકતા અને નમ્રતાથી કહું છું, મારું 9 કે 10 મિનિટનું આજે પઠન આપની પાસે છે. જે હું રજૂ કરું છું એ મારું લેખન છે શબ્દોમાં, પણ એ મારું મૌન છે. મારું મૌન હું તમારી પાસે વ્યક્ત કરું છું, મારો કાલો ગેલો અભ્યાસ વ્યક્ત કરું છું. મારી રીત કદાચ તમને અનુકૂળ ના આવે તો મને સૂચન કરજો, પણ મારી વાત નથી પહોંચાડવાની, ગાંધીની વાત પહોંચાડજો. ધન્યવાદ. ચેનલ સબસ્ક્રાઈબ કરશો, સૂચન કરશો, શેર કરશો. ખૂબ ખૂબ આભાર.